अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણે બધા બહુ પુણ્યશાળી, ભાગ્યશાળી અને સારું સદભાગ્ય લાવ્યા છે, જેને કારણે આધુનિક કાળમાં અને વિદેશની ધરતી પર પણ આધ્યાત્મ વિજ્ઞાન જે સનાતન સત્ય ઉપર આધારિત છે એ આપણને બધાને સાંભળવા, સમજવા અને અનુભવ કરવા મળે. એ જ આ કાળનું આશ્ચર્ય છે. સામાન્ય રીતે કળિયુગની અંદર આવું આધ્યાત્મ વિજ્ઞાન સરળ, સહજ અને સુગમ ભાષામાં વ્યક્ત થતું હોતું નથી. એનું કારણ છે કળિયુગના જીવો, ભગવાન મહાવીરના શબ્દોમાં કહીએ તો વાંકા અને જડ, વાંકા અને જડ છે. વાંકા એટલે કે ભગવાને કહેલી વાતો ઊંધી સમજે, આ પહેલી ભૂલ. બીજી ભૂલ, જે સમજ્યા છે એને છોડવાની નહીં. એટલે વાંકા ખરા અને પાછા જડ બી ખરા. પહેલું ઊંધું સમજવું એ સનાતન સત્યની વાત કરીએ, આપણે રિલેટિવ સત્યને એક્સેપ્ટ કરીએ અથવા તો એમની વાતને રિલેટિવ સત્યમાં લઈ જઈએ, અને પછી કોઈ કહે કે આ રિલેટિવ સત્ય છે, સનાતન સત્ય નથી, તો પણ છોડવાનું. એટલે વાંકા ખરા અને પાછા જડ બી ખરા. ના સમજાય, નો ફ્લેક્સિબલ.
એ પરિસ્થિતિમાં આ કાળના જીવો છે. એ ભગવાન મહાવીરે આજથી છવ્વીસો વર્ષ પહેલા કહેલું, એમને એમના શિષ્ય માટે કહેલું. પણ શિષ્યને ફોલો તો આપણે કરીએ ને, એ વાંકાને જડ તો આપણે કેવા હોઈએ? બોલતા નથી. ગુરુ વાંકા ને જડ તો શિષ્ય કેવા હોય? ભગવાને શિષ્ય માટે કીધું, પણ શિષ્યને ફોલો કરનારા કેવા હોય પછી? ભગવાનના શિષ્ય જો વાંકાને જડ હોય તો પછી એમના ફોલોઅર્સ કેવા હોય? સમજાય છે કે નહીં? આ પરિસ્થિતિમાંથી કુદરતે આપણી કઈ વિશિષ્ટ પ્રકારની પુણ્ય હશે, એબનોર્મલ. નોર્મલ પુણ્ય તો બધાની હોય, અથવા તો ભૌતિક પુણ્ય પણ ઘણા બધાની હોઈ શકે, પણ આધ્યાત્મિક પુણ્ય જે આ જગતનું સનાતન સત્ય બતાવે છે. કયું સત્ય બતાવે છે? એ સનાતન સત્ય બતાવનારા પહેલા તો હોતા નથી. શું નથી હોતા? સનાતન સત્ય બતાવનારા નથી હોતા. અને બતાવનારા હોય તો કહી શકવાના સંજોગો લાયા નથી. શું કીધું? કહી શકવાના સંજોગો નથી લાવ્યા. કીધું ને દાદા ભગવાને, સમજી શકે વિજ્ઞાન તેવા લોક પડ્યા કામમાં. કીધું ને? અને કીધું છેલ્લા વર્ષમાં અમારી વાળના ટોચ જેટલું સાયન્સ બહાર પડ્યું એ પણ દાદા ભગવાને જ કહ્યું. એટલે એમની પાસે હતું કે નહીં એ પ્રશ્ન નથી, પણ નીકળ્યું એ પ્રશ્ન છે. બોલતા નથી. યસ કે નો? હવે એમણે કહ્યું છે કે નીકળ્યું નથી, અને આપણે કહીએ છીએ આપણને બધું મળી ગયું. વાંકા અને બોલતા નથી. એ પોતે કહે છે કે નીકળ્યું નથી, ના આપણને કહીએ છે આપણને બધું
મળી ગયું.
નહીં. Be practical as a thinker, you think. પાંચમા ધોરણનું ટીચર કહે છે મેં પાંચમા ધોરણનું ભણાવ્યું છે અને તમને મેં પાસ કર્યા છે પાંચ ધોરણમાં. હું કહું છું તમે મને બારમામાં પાસ કર્યા છે. બોલતા નથી. વાંકા અને આનું કોઈ સોલ્યુશન હોય? એ પોતે જ કહે છે કે મેં પાંચમા ધોરણ ભણાવ્યું છે, ના આપણે કહીએ છીએ મને બારમામાં ભણાવ્યું છે. સમજાય છે? વક્તા પોતે જ કહે છે આ દશા છે. એ દશાની એવા સંજોગોમાં પણ આપણને આ વિજ્ઞાન મળ્યું એ વિશિષ્ટ પ્રકારનું પુણ્ય.
કારણ કે વાંકાને જળમાંથી બહાર નીકળવું ભગવાનની હાજરીમાં પણ સહેલું, સમજાય છે ને? ભગવાનની હાજરીમાં પણ સહેલું. અને શ્રીમદ રાજચંદ્રએ પોતે પોતાના માટે કહ્યું, અમે ભગવાન મહાવીરના અંતિમ શિષ્ય હતા. સમજાય છે? પણ એક નાની ભૂલને કારણે ભટક્યા. એને આધ્યાત્મિક ભાષામાં સ્વચ્છંદ કહેવાય છે. શું કહેવાય છે? સ્વચ્છંદનું બીજો શબ્દ દેહાધ્યાસ. શું કહેવાય? દેહાધ્યાસ. આનો પક્ષ, એનું નામ સ્વચ્છંદ. સમજાય છે? એટલે આપણે બધા આ વિજ્ઞાન થકી એટલું તો આપણને સમજાયું કે આ કાળમાં પણ આવું વિજ્ઞાન હોવું, મળવું અને ઉપયોગ કરીને અનુભવ કરવો એ જ આ કાળનું આશ્ચર્ય છે. બાકી આ કળિયુગની અંદર કોઈ રિલેટિવ સત્યમાંથી બહાર લઈ જઈ શકે નહીં. રિલેટિવ સત્ય અલગ અલગ પ્રકારનું આપી શકે, પણ રિલેટિવ સત્યથી બિયોન્ડ લઈ જઈ શકે નહીં. સમજાય છે? અને ફોર્મેટથી ઉપર ના લઈ જઈ શકે. શેનાથી ઉપર ના લઈ શકે? બહુ જ. પણ તમારું બધાનું જે વિઝન છે ને અત્યારે, વિઝન બહુ સ્મોલ છે. સ્મોલ ખ્યાલ આવે? બહુ જ નાનું છે. અને અમારું આ દર્શન એટલું બધું બ્રોડ છે, બ્રોડ, એમાંથી આ વિજ્ઞાન નીકળે છે. સમજાય છે? કોઈ પણ તીર્થંકર ભગવાન જ્યારે હાજર હોય ત્યારે હું ભગવાન છું અને મને ભજો એવું ના કહે. સમજાય છે? પોતે ભગવાને ના થાય અને ગુરુ પણ ના થાય. પોતે ગાઈડ થાય. શું થાય? ગાઈડ એટલે માર્ગદર્શક. ભગવાન મહાવીરે કહ્યું, હું તમને મોક્ષે લઈ જઈશ એવી કોઈ ગેરંટી આપતો નથી.
મારું કામ તમને રસ્તો બતાવવાનું છે. અજ્ઞાન તમે ઊભું કર્યું છે, કાઢવું તમારે પડશે. હું કાઢવાનો માર્ગ બતાવું છું. શું બતાવું છું? જો હું અજ્ઞાન કાઢી શકું તો પછી પુરુષાર્થની જરૂર રહેતી નથી. બોલતા નથી. હું તમારું અજ્ઞાન કાઢી નાખું તો પછી પુરુષાર્થની ક્યાં જરૂર છે? પણ એટલું સમજવાનું, અજ્ઞાન બિલીફ રૂપે તમે જ્ઞાન તરીકે એક્સેપ્ટ કર્યું છે. એ જ અજ્ઞાનને અજ્ઞાન તરીકે વિજ્ઞાનની હેલ્પથી તમારે એક્સેપ્ટ કરવું પડશે, તો જ તમારી દ્રષ્ટિમાંથી ઇરેઝ થશે. કોઈ વ્યક્તિ તમારું અજ્ઞાન કાઢી શકે નહીં, પણ અજ્ઞાન કાઢવાનો માર્ગ બતાવી શકે, દ્રષ્ટિ આપી શકે. અને આધ્યાત્મ વિજ્ઞાન અજ્ઞાન નાશ કરવાનો માર્ગ બતાવે છે. શેનો માર્ગ બતાવે છે?
અજ્ઞાન નાશ કરવાનું.
એવું નથી કહેતા કે અજ્ઞાન નીકળી ગયું, અજ્ઞાન નાશ કરવાનો માર્ગ બતાવે છે. અને આ જગત આપણી અંદર છે કારણ કે અજ્ઞાન છે. બહારનું જગત નડતું કયું નડે છે? એ અંદરનું જગત એટલે વેલ્યુ ઓફ રિલેટિવ ટ્રુથ. શું કીધું? વેલ્યુ ઓફ રિલેટિવ ટ્રુથ એ અજ્ઞાન છે, અને વેલ્યુ ઓફ યુનિવર્સલ ટ્રુથ એ વિજ્ઞાન છે. વિજ્ઞાનથી અજ્ઞાનને ડિવાઈડ કરવાનું છે, ઇરેઝ કરવાનું છે. આ દ્રષ્ટિનો પ્રયોગ છે, મન વચન કાયાનો પ્રયોગ નથી. So the spiritual science is a art of vision. A thought, speech અને એક્શનની વાત કરતું નથી. સમજાય છે? આધ્યાત્મ વિજ્ઞાન ફોર્મેટની વાત કરતું નથી. You believe in a one God, one guru, one temple, one mantra, one books, one સંસ્થા, વન રિચ્યુઅલ્સ. ખ્યાલ આવ્યો? વર્તમાન ગુરુ શિષ્ય અને પ્રોસેશન, આને ફોર્મેટ કહે છે. Format is a religion, but when you go beyond the format is a science. Format તો બધા ધર્મોમાં છે. યસ કે નો?